નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દક્ષિણ ઈરાનમાં એક બસ પલટતા ઓછામાં ઓછા એકવીસ લોકોના મોત થયા છે, જ્યારે ચોત્રીસ લોકો ઇજાગ્રસ્ત થઈ ગયા છે. આ માહિતી ઈરાનની સરકારી મીડિયાએ રવિવારે આપી હતી. આ દુર્ઘટના ફાર્સની રાજધાની સિરાજના દક્ષિણમાં બની હતી. દુર્ઘટના સવારે અગિયાર વાગે બની હતી. દુર્ઘટનાની માહિતી મળતા જ બચાવ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પ્રાથમિક માહિતી અનુસાર એક મુસાફર બસ જે સિરાજ તરફ જઈ રહી હતી તે બેકાબુ થઈને પલટી ગઈ હતી. આ બસમાં મુસાફરો સવાર હતા. દુર્ઘટના તે સમયે બની જ્યારે ડ્રાઈવરે બસ પરથી કાબુ ગુમાવ્યો અને બસ રોડ કિનારે પલટી ગઈ. આ દુર્ઘટના બાદ તાત્કાલિક ઇમરજન્સી રાહત ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. મળતી માહિતી અનુસાર રાહત અને બચાવ કામગીરી હજુ ચાલી રહી છે અને તપાસ પૂર્ણ થયા બાદ મૃતકો અને ઇજાગ્રસ્તોનો સાચો આંકડો સામે આવશે. દુર્ઘટનાનું સાચું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી, પરંતુ અધિકારીઓનું કહેવું છે કે તેની તપાસ ચાલી રહી છે. જો કે માનવામાં આવી રહ્યું છે કે દુર્ઘટના ડ્રાઈવરની બેદરકારી અથવા વાહનની ખામીના કારણે બની હોઈ શકે છે.